અથશ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રી યાત્રા દરમિયાન 8-8 દિવસથી મા નવદુર્ગાના સ્વરૂપોનું મહિમા ગાન અને ઉપાસના કઈ રીતે કરવી, કઈ દિવ્ય શક્તિઓ મા ભગવતી પાસેથી મેળવવી, આ બધી વિગતો અને જાણકારી આપણે જોઈ. આજે નવરાત્રિનો નવમો દિવસ, જે અંતિમ દિવસ કહેવાય, જે નવરાત્રિ યાત્રાનું આધ્યાત્મિક રહસ્ય કે નવરાત્રિ યાત્રાની પૂર્ણતા તરફ જે દિવસ જઈ રહ્યો છે, એ નવરાત્રિનો નવમો દિવસ એટલે કે માતા સિદ્ધિદાત્રીનો દિવસ. માતા સિદ્ધિદાત્રીનું નામ સંસ્કૃત પરથી આપવામાં આવ્યું છે. સિદ્ધિ એટલે પૂર્ણતા અને દાત્રી એટલે આપનાર, જે જીવનમાં આધ્યાત્મિક અને સાંસારિક પરિપૂર્ણતા આપે છે એ સિદ્ધિદાત્રી દેવી છે. સિદ્ધિ એટલે અષ્ટસિદ્ધિઓ જેને કહી શકીએ આપણે, કે અણિમા, લઘિમા, ગરિમા, મહિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિતા, વશિતા, આ અષ્ટસિદ્ધિઓ છે. પણ આગળ આપણે જોયું એ પ્રમાણે જેમ જેમ માતા શૈલપુત્રીથી લઈને મહાગૌરી સુધી આપણે દરેકે દરેક શક્તિ કઈ દેવી પાસેથી કઈ રીતે લેવી અને કઈ દેવી આપણને કઈ શક્તિ પ્રદાન કરે છે એ વિગતે જોયું. તો જેમ જેમ વ્યક્તિ સમાવતા શીખે, જતું કરતા શીખે, સહન કરતા શીખે, સ્વીકાર કરતા શીખે, સમાવતા શીખે, એમ જે અષ્ટસિદ્ધિઓ છે એ એક પછી એક વર્ણીય થતી જાય છે. અને આજના દિવસે માતા સિદ્ધિદાત્રી કૃપા કરીને આ અષ્ટસિદ્ધિ આપણને આપવા માટે કટિબદ્ધ થાય છે. પણ આ એક આધ્યાત્મિક પૂર્ણતા એવી છે કે જ્યાં સમાવાની શક્તિ આવી ગઈ, માફ કરવાની શક્તિ આવી, સહન કરવાની શક્તિ આવી, સ્વીકાર કરવાની શક્તિ આવી, ત્યારે વ્યક્તિનું જીવન એક પૂર્ણતા તરફ જાય છે અને જીવનમાં કોઈ જ પ્રકારની મહત્વાકાંક્ષા કે અહંકાર રહેતો નથી. અને ત્યાં કેવળ અને કેવળ આપવાનો જ ભાવ કે પછી પ્રભુ સિવાય બીજો કોઈ ભાવ મેળવવાનો રહેતો નથી. અને ત્યાં નવમા દિવસની આ દેવી આપણને બધી જ સિદ્ધિઓ પ્રદાન કરે છે. એટલે કે સિદ્ધિદાત્રી દેવી જે સિદ્ધિઓ આપે છે એ માટે આગલા 8 દિવસ આપણે પાત્ર થવા માટેની સાધના કરવી પડે છે. માતા સિદ્ધિદાત્રીને આજના દિવસે ખીર, રોટલી, ચણા એનો ભોગ ધરાવવામાં આવે છે અને માતાજીને હંમેશને માટે આપણા હૃદયાકાશમાં બિરાજવા માટે વિદાય આપવામાં આવે છે. તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. આવજો.